હા, સુનીતામાં, આ લ્યો ટિફિન લાવ્યો, ખાઈ લો.
લે આ ટીણિયા, તું આવ્યો?
હા લ્યો લ્યો.
આય આય, બે બે બે.
શું જવા ગોપાલ?
શું કરા બેટા, હેરાન થયો અમાર માટે.
ના ના, હવે તમારા માટે બેના માટે લાવ્યો છું.
બે બે બે.
બે ત્રણ ખાઈ લો. શું જવા ગોપાલ?
શું ખાઈએ, અમારું તો ખાવું હરમ થઈ ગયું બેટા.
હા,
શું કહું તને, તું કહેતો તો સાચી વાત. જે કજિયાળી જે કજિયાળી જે વેમીલી, તું જો તો અમને અંદર ઘરમાં પગ નહીં મેલવા દીધો.
એટલે મેં વાત વાપરી હતી, સમાચાર વાપર્યા હતા, કીધું એ એ ખાવાય નહીં આલે એવાનું બેહવાનું, કીધું મને જવા દે બાપા માટે ટિફિન લઈને.
અમારા નસીબ કેવા ખરાબ, બોલ. અમે ઘરમાં ના જઈએ ક્યાં?
હા, રોહન હેડો, હવે જે થવાનું થાય શું કરીએ હવે?
અમારા ડોહાએ બિચારા અમાર મારા લીધે કરીને હેરાન થયા બિચારા.
એ તો સજ એવી તાણ હું શું કરીએ કયો?
હકનો રોટલો ખાતા હતા બિચારા, લાલીઓ હાચવતો તો મારા લીધે કરીને એ રહ્યા પૂછા હેરાન થયા.
એ તો હું તમને નતો કહેતો કે બાયડી એ કાજળી છે થોડી, તો ચિંતા નહીં કરવાની. તમે તારે એવું હોય તો હું આલી જ જો ટિફિન બસ તાણ.
ના ના બેટા, અમે તો રોધી ખાઈએ છીએ.
એટલે હમણાં હા આવ્યો ઓ બે એ તો બધા ટિફિન લઈને આવ્યો તો તારા બેના માટે તે પેલું શાક ને રોટલી લાવ્યો છું ને થોડો દાળ ભાત ને એવું બધું લાવ્યો છું મારે.
ટીના આવ્યો ભાઈ, ટિફિન લઈને આવ્યો.
ઓહો, બે જણા માટે કીધું. પેલા કીધું ખાવા નહીં આવ્યું મને એવું સમાચાર બી વપરાતા પેલા કે એવાનો જુદો મેક્યો છે ને બધું.
આવા યાર ટીના શું વાત કરીએ કે, હા આજકાલનો છોકરો જોજો, બૈરોનું હોબળી હોબળી આજ સુધી હું એને સપોર્ટ આલ્યો અને આ તમે બે ત્રણ ધક્કો મેલી બહાર કાઢી મેલ્યો તો સારું લાગે ભાઈ?
શું કરીએ કેવું વાઘુભા તાણામાં? સાચી વાત, ઘણો સાથ આલ્યો, ઘણો સાથ આલ્યો. એના કોમ્પળ પણ શું કહેવાય, આ ગયડા ગયપણમાં આવું ના કરાય.
અરે યાર ત્રીસ ત્રીસ વર્ષે હું ડોશીને લાયો મારી, તો એ બોઈવાનો કોહળો ના બોલો. આ ઘરમાં સુખ આવું તો ઉપરથી, અને ઈવાને ગમ્યું નહીં અને અમને સાપરામ કાઢી મેલ્યો.
વાત સાચી,
મારું પોતાનું ઘર બનાવેલું એના ઘરમાં ના રહીએ કુમું યાર.
વાત સાચી. અત્યારનો જમાનામાં શું ચાલે જો વાઘુભા, આવું જ ચાલે છે બધું જોજે. પણ તમારે બેન આ ખાવા છેટલું આટલું જોવા કે
આ આખી રાત રો રો કરે સારીએ.
હવે રોહન હેડો તાણા તાણ એમાં શું રોવાનું હોય તાણ?
રોયે ના રોયે ના, એ તો ભગવાન જોઈશે. તું હજી મારા તો ને છોકરાને શું કહું ટીના, ખોટા શ્રાપ લે.
ના હાલે એવું કશું ના, પણ આપણને મા બાપનો જીવ બળો છો.
હા પછી મારે પેલું ગીત ના ગાવું પડે કે મા બાપના ચરણોમાં સ્થાન છે. આ બધું ભજન છે, હાસો શું ખોટો?
વાત સાચી. હાસો હાસો પહેલાનો હાસો બધું.
હા આખા ગામમાં વાતો થઈ જાય કે કાઢી મિલ્યો કાઢી મિલ્યો.
તો ચિંતા કરશો તો વાઘુભા ગમે તે મજૂરી કઈ ખવડાવશે.
ગમે તે ગમે તે તમે તાર મારા ગંજ બજારમાં પાપડીના કોથળા ઈંડાના કોથળા ઉપર પડશે ને તોય
એ ટીણીયા, આ ઉંમરે મજૂરી કરવી પડે તો આ બધું મજૂરી કરી ભેગું કર્યું એને શું કરવાનું?
રોય નહીં તું યાર, તું રોય નહીં, હું બેઠો છું હજી. તને ભેંસ દોતા આવડે છે?
ઓહો, હું તો માર માન તો બહુ ભેંસો રાખતી.
આ તો કશું વાંધો નહીં ભાઈ, ચાર ભેંસો આપણા ઘેર છે ને તો એક આપણે લઈ લઈએ અને વેવાઈને ફોન કરું છું.
ચાલો તો જ.
ટીનિયા હા હા લાલ હા રાન લગાવજે નંબર તારા છે, મારા ફોન નહીં.
હા, ના ના, મજૂરી કરતા એ સારું પાછું. ફોન તો નંબર હતો માપા
લાવજે લગાવજે ફોન બેઠાજીને.
યુવા પાદી લે બે તોથી લેવાની છે.
કોઈથી એ આવે કોઈ કણ લાલ્યા ઘેર તો એ વાતચીત કરીને ભેંસ લાવ મને યાર.
ઓ વાહ કી
લઈ લે ટીનિયા, અમે જોજે હું શું રોઉં છું.
ઓ
રો નહીં તમે, મને રોવું આવે.
તું બંધ થઈ જા કે
હવે અડધો થઈ જાવ, રોઈ રહીને બંધ કરો.
એ તો ભગવાનને ગમે ખરું ભાઈ.
હા લ્યો.
હેલો.
હેલો, જય માતાજી.
હેલો, કોણ બોલ્યો?
ભાઈ ભાઈ બોલું છું.
હા વાઘુજી, બોલો બોલો, શું કરો છો?
આવો. હું કહું યાર, અમે પંદર દાડોથી અમે માની શકો હું કહું કે
એ ભાઈ હવે સારું, એ વાત સાચી છે ને, મારા ભૂલમાં હારું અવળું બધું વિચારવાનું, મને માફ કરજો પાછા.
ખાધું નહીં હું તો. અને યાર મને વાત વાપરો, તમે આવો તો ઘેર તમારે સોરી ઘેર આવો, અમે તો સાપરું કઈ રહીએ છીએ, તો મને એક ભેંસ હલાવો તો હું યાર મારી જિંદગી કાઢું રાગ રાગ હું કરું
કશો વાંધો નહીં, હાલો તો હું છોડીને કહું છું ને, હું આવું જડો.
હો.
હા, એક નહીં બે બે હો લાવરાવું તમને.
એ ઘણી થઈ જાય, સારનો પોટલો ના પડે કે મારે.
ના ના ના, હું આવું જડો, વાંધો નહીં હો.
હો સારું સારું.
એ હા,
શું કીધું એવું?
હે
શું કીધું લાલેન બાપા?
શું કીધું?
આવું જ આવું જ
આવે છે કોઈ નહીં બાપુ, ખબર હોય કે તમે આ તમે રો રો કરે, આ રો રો કરશે પાછો.
જોજે.
અમારા વાળે આ વેવાઈનો ફોન આવ્યો તે કીસ આવો, કીસ મારા ઘેર આવો, કોઈ કી ગમે તે કરીને ન્યાય કરાવો. અમારા વેવાઈને વળી ઝઘડા જ જતા નહીં, ઝઘડા જ જતા નહીં. અને વળી અમે વળી આ મારા છોડીને પહેણાય ના બે વર્ષ એડી એવા સમાચાર સાંભળ્યા કે વેવણ મરી ગયો છે, વેવણ મરી ગયો છે. પણ શિખર અચાનક વળી કુદરતી ભગવાન વળી પોસરા તે વેવણ વળી મળ્યો, સારું કહેવાય. પણ હવે વળી પાછો નવો ડખો ઊભો થયો છે, નવો ડખો ઊભો થયો છે. મારી છોડી એમ કહે છે કે વેવણ કે ઘરમાં ના બેહો તો વેવાઈ બેન. અલ્યા હવે તને બધું સુખ શાંતિ બધું પાર પડ્યું છે તો થોડું આમ રાખ કે મા બાપની સેવા કરવી તો હારામાં હારું પુણ્ય છે, પણ નહીં સમજતી. એ વેવાઈ કે મને કી કે કોઈ ના કી મમા ના રાખત, કોઈ ના કી તમારે સોડી પણ કી એક બે બેહો હાલત સારું કે કોઈ શેમ ના હાલે મારી સોડીને. મારા સોડીને કહું કે હાલ બે બેહો તે ઈવોને ઘર હેડે ને તારે હેડે, આ હેડ મને જવા દે.
આ એકલા એકલા એવો કંટાળો આવે છે, એવો કંટાળો આવે છે ને. મારે હારી તો ખેતરમાં જાય ને, ગરીબ ભેંસોનું કરે ને, ગરીબ મોમ જાય ને. આ મારા બાપો ને મારા મા બે હતો તો થોડો હળો બોલો બોલવાનું ચાલવાનું એ રોજ તે મારા બાપાને કાઢ્યો તગડી મેલ્યો પેલા સાપર. મારી હારી ફેમિલી શીખર શું હતી? આ દૂધ હા ભેંસ દોઈને જઈશ લાવજે સર નહીં તારું દી. મારા બાપાને થોડું, મારા માન બેને દૂધ આલી લેવું થોડું, તે બે જણો ખોય તો ખરો. મારી હારી મને ખબર પડી ગઈ ને તો મારી હારી લોહી પી.
મારા મા મારા બાપો બે જણા બાપડો ભૂસે મરી જાય એના કરતી સર તો નહીં હારી હારી છે. થોડો કમર બમર વાત
ચો ઉપડ્યા અને આ બૈણી હું લીધું હો? તમને કહું છું, ચો ઉપડ્યા ને આ બૈણી હું લીધું હો?
દૂધ છે સોટો હોય તો મારા માનંદ બાપા ના લેવું,
તમાર માન બાપાને પીવો છે ને તો ડેરીએ મળે છે ને લઈને પીશે, કોઈ જરૂર નહીં આપવા જવાની.
પણ હાલવા દે કે મારી હારી.
શું કરવા? ઈ મારી માં નહીં, ઈ મારી હાહુ નહીં. મારી હાહુ તો બાપડી જતી રહી. ઈ મારી હાહુ નહીં, હું એને ક્યારે નહીં આવવા દઉં. હોય ને ના હું તમને તો જવા દે.
અલે મારી માની સગન હું તો હોમ હોમ જ કહું કાંઈ મારી માં છે, મને આ ઘોડિયા મેકીને જતી રહી તારી.
તમે બોલશો નહીં, મારી માં છે ઘોડામાં જુઠ્ઠું ને જુઠ્ઠું. બાપા એવા ને તમે એવા.
કોઈ ના તું તારે એકલી પી નહીં, દૂધ ના હાલે તો કોઈ ને ભેગો તો થઈ જાવ.
કોઈ ના તે કોઈ ભેગાઈ નહીં થવા જવું કોઈને. આ ઠાઠ માઠ થઈને રખડી ખાવું આ ભેગા થવા નામે. હેડો ઘરમાં નેકળો, ઘરમાં બેહો. ભેગા થવા જવું આ વળી ના નાતી. ઓ અંદર જા, મારું મોઢું જોયા વગર. જોઈ નહીં મને ટગર ટગર જોશી ઓમ નો ઓમ ડોળા ફાડી. લો, એક તો દોઈ દોઈ દૂધ હું લાવ અને બાપડા માને બાપાને હાલવા જાય હ. ના ના, ઈવોળ માટે કોઈ દોઈ તું મેં દૂધ? બાપા ને મા વાળા ના જોયા હોય તો.
તું ના કે લોકો મારા માને બાપા ભેગો નહીં થાવ.
વેણો વેણો ડોશી વેણો. તમને કોઈ દેખાય છે મોય પથરા બથરા દેખાય છે કે દોત?
નહીં દેખાતા ડોહા, મને તો ચશ્મા તમાર મોરના આવી ગયા.
હા, અરે આ દોત કોઈ કોકડા આવો તો દોત ભઈ જ હોય.
તો
ડોશી હું જો પૈણવા આવ્યો તો શું લાગતો તો
હા અસલ લાગતા હતા, લાગે જ નહીં કે તમે સિત્તેર વર્ષના આવો. બોલો તો મારી ઉંમર દેખાઈ આવે પણ તમારી ઉંમર નહીં દેખાતી.
એવું?
લ્યો
આ કંટ્રોલમાંથી લાયા તે આટલા આટલા થોડા થોડા બે જણા લોટ ડરાવશે, બીજું શું કરીએ કયો?
ડોહા, આ છોકરાને બહુ આવી છે ગોતી, કેવી કજિયાળી કેવી કજિયાળી, કજાળ કજાળ બાપા, આગ વરસતી એવું લાગે.
હા, મને તો એક ટાઈમ ખાવા આલતી
હાય હાય, તો આવા દુઃખના દારા હતા.
એનો શીરો ખોન મને દાળ ભાત ખવડાવું.
હાય હાય,
શું કરું કે પછી એ ભગવાનને ગમે એમ ખરું તાને
તો સારું આટલા વરસ તોય તમે ના ના પાયું.
સંસાર છે બધું ચાલ્યા કરે.
તો આ તમને આપણા આટલો ત્રાસ આવે, લાલિયાને કેટલો ત્રાસ હશે.
રઘુબા
હાય હાય ભાઈ,
સંજય હા બધા
હું જુદા રે કુ બેહું નહીં, જુદા રે કુ જુદા રે.
એટલે બે ભાઈ બે બે
જુદા રહ્યા બેટા.
હા
જોજો.
ગોમના છોકરાઓને ખબર પડી ગઈ આપણે જુદા રે.
આખા ગોમને ખબર છે. હું છોકરા વાળે હું તો હું કહું હું કહું કે
કશું કેવું નહીં,
હા કોઈ દેખાય છે માય?
કશું દેખાતું નહીં. લાવજો ઝાપટું થોડું.
સંસાર છે બધું ચાલ્યા કર. દેખાજે
આવ
હા વેવાઈ આવો, મજામાં.
આવો મજામાં બે.
આવ.
તો ચિંતા નહીં, બેહો બેહો, વાંધો નહીં, બેહો.
અમારે ત્યાં ગોદરું એ નહીં, જો ગોદરું બનાવો તો
કશું વાંધો નહીં, કોઈ ગોદડા આપણો છે, કોઈ બેહી રહેવાનું ચોવીસ કલાકથી કોઈ ગોદડાની જરૂર પડશે.
આ યાર બહુ ભરદો લાવ્યો તો ગોઠવી દીધો બાકીમાં.
હા હા, ચિંતા કરશો હવે ભાઈ, હું બેઠો છું, તમારા ઘર હું ન ભાયો. ચિંતા કરશો ને તમારે કોઈની આશા નહીં રાખવી. હું કીધું તમે તમારું દુઃખ પડે એવું ના ચાલે તો હું છોડીને કહું છું.
સારું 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 સારું. અને મજૂરી કરશું બીજું શું કરીએ કયો?
મજૂરી આટલી ઉંમરે હું મજૂરી થાય તમારે કે હું અહીંયા કોઈ મજૂરી કરું એવો જ હવે. અને યુવાને ખબર જમાઈને કે છોડીને ખબર નહીં.
બાપા, માં
હા બધા
માં બાપા, આવો આવો બાપા.
તો
તમે કશું કઈ એકતા નહીં, તમે કશું બૈરોનું હભરો છો કશું તમે કયો તો છે. હમ
મારો નહીં કપન બધું થઈ જાય.
એ ભાઈની વાત સાચી છે, થોડું કહેતા હોય તો
ભલે ઈવન છોડીઓ પણ તો ઈવન જે ગુનો એ કી
તાણે તમે આમ મા બાપની સેવા કરતા હોય તો આ આવા દાડા આવે તો
બાપા
અલ્યા કોણ ફોડી ના પડદા તોડી ના કોણ ના તમે કયો તે મને એક ભેંસ આલે
હું કહું છું એકની બે બે હવા લાવું, ચાર બે આવો છે ને મને બે બે હવા આલો તું જણી છે તો તમારા ઘરે હેડ.
તાન
તાણે બે પૈસા આવે તો મરસા મેઠાનું બધું હેડી જાય.
તાન
ચાર તો શું આમ બીજું કે બે આલો સાલસી નહીં શાક
ભેંસ તો લેવી
તમારે નહીં લેવાની ચારમાં ની, તમે ઓન આલો બે બે
તાન
શું કીધું?
તાણે ચાર પેહો છે ને તમારા પાસે, એમાંની બે પેહો આમ આ વેવાઈને આલો તમારા બાપાને, એ હેડી જાય બધું ઘરનું.
ભેંસ લેવાની છે મારે. ના
ભેંસની તો વાત થાય એવી જ નહીં.
શેમ
એટલે એ લાલા તો એટલે ભેંસની વાત નહીં થાય એટલે તમે શું કહો છો?
અરે હું નહીં ના પાડતો, પેલીની વાત કહું છું. તા તમારે સોડી હું અત્યારે દૂધ આલવા આવતો તમને બેવાન બહેણી ભરીને તે દૂધ નહીં આલતી અને તમે ભેંસોનો સપનો જો ભેંસ આલે તમને
તો ભેંસ એમ ના આલે, ભેંસ તો આલવી જ પડે. કે ભેંસને ખભા કઈ લાવું ઘેર.
શીલ
એટલે યાર તમે તો મોણસ છો, મારા જમાઈ શકો કુછ એ જ ખબર પડતી નહીં.
લે હાડો
એ વખત
તાણે
ઈકન
જોવા આયા તને ખબર નથી?
તાણે લગીર ખબર નહીં પડતી ઘર શેરીથી ચલાવવાનું હું કેવું એ બધું.
લેજો ઈકન.
લે હાલો
શું કા પાછો સાહેબ શું કરાવો?
લે હાલો, એ તો કહીએ છીએ છે ના હાલો હેડો, એ તો બે ના એવું નહીં.
એક સંપલ એક સંપલ તું પહેર, એક હું પહેરું.
લ્યો વે ભાઈ લ્યો, અઢોણા નહીં હેડો હેડો, હું અઢોણા.
સંપલ નહીં યાર, તો તમે ના પહેરો હું એમ ના પહેર્યો. હેડો.
હા લ્યો હેડો.
લે હેડ આવા તું હે.
માં તારો તો હાથ શી ખાતો.
હાય હેલો, હમણાં દૂધમાં તો ટેમ્પોન બેમ્પોન બધું જતું રહેશે તો કહું.
લો હજુ તો હું આમ ગઈ હું એમાં તો ટાટિયો ઘરમાંથી બહાર, આમ ટોટિયો ઘરમાં રહેતો નહીં. આ દૂધ ભરાવાનો પણ ટેમ્પો ને બેમ્પો જતો રહેશે. લો હજુ મારું રોધવાનું બોધવાનું. હવે માન બાપા માન બાપા વળી આ મરી જાય માન બાપા વગર તે જતા રહ્યા છે તો દોડીને ઉંદેડાની માફક. ના ના, આ બાપા મારતા હતા આમ બુટે ને બુટે, તાણે તો જબરી કરતા હતા. હવે બાપા ને બાપા નવી નવાઈની માં લાયા છે શી ખબર. આવા દે, આ તો હું ઈવોનો મું ટાટ્યો ના તો મારું નામ નહીં. તાણા વળી આ દૂધ ભરાવાનું ભરાવા બધું મારે બધું ભોગ કરવાના, મારે એકલી ને એકલી હે તો જે બહેણી હોયથી.
બેટા આવો,
હા બાપા આવ
લો ખાટલો લાવો.
આવ
જોજો, મને આવું કીધું કદી? હારો ખાટલો લાવજો.
હું કહું છું વેવાઈ ચિંતા કરશો ને. બે
લો બાપા, પાથરો હું ગોદડી લઈને આવ.
બે વેવાઈ બે
ઉભા રહો બાપા.
હા, રવા દે કહું,
આખું પથ્થર કે પણ
બે બાપા બેહો કે બાપા તમે કહો એટલું.
ઉભા રહેજો. બે પાછું આ લાઈન હેડ ને
પણ આખું પોથરી
ઉભા રહો ઉભા રહો. હા પી લો.
પણ એ હાથે પી
તમને કોઈ કે હા વચ્ચે બોલવાનું? બાપા બાપા, આ બધાનું ઉમટીન ચોથી હોય લઈને આયા એમ કેજો મને. અને હું કરવા લઈને આયા હોય કણ?
પાણી પીવા દે મને શાંતિ.
પાણી પીધેલા જ છે, આખી જિંદગી પાણી પીધા ક.
પણ આમ શાંતિ રાખ.
તમે તો બોલશો જ ના, તમે કોઈ બોલતા નહીં જો કહી દઉં.
લે
હોવા છટકેલું હવે મગજ.
વાત કરો એટલે તો ખાટલો ફટાફટ
આબા જાય, આબા બે
આવો.
બોલો
બે ને સર બે
આ માના ઓલે લાજે કો
કોઈ નહીં કરવો પાથરવાનું.
બંધ થા, ચૂપ, બંધ થઈ જા હાલ, બકાળા બંધ કર.
વાતચીત કરી હાલો.
બોલો
તે બે આ કહું છું શેમ આ બધા ઝઘડા બગડા કરો છો ને બધું ખોટા અણમાલા કરો છો બધા?
હું શું કરું બાપા?
હા
અત્યાર સુધી મી કર્યા એમ કહેજો તો હવે હું કરવા કરવાની? હું હાચી હું અને હાચી રહે. આ મારી હાહુ નહીં, આ અને હું હાહુ કહેવાની નહીં, માં કહેવાની નહીં.
મેન વાત કરજો,
થાક બંધા
બંધ તો નહીં થવું બાપા, હું
મેન વાત કરો મેઠાઈ.
કહું કહું તો થોડો ઠારવા તો પછી કહું શાંતિ વાત.
બંધ નહીં થઉં. તમ તાર હું ઈવોના બાપાને રાખે આખી જિંદગી મી રાખ્યા હતા અત્યાર સુધી, હજુય હું રાખવા તૈયાર હું, પણ ઈ મારા ઘરમાં ઈવોન ટોટ્યો નહીં જોઈએ.
હું રાયો નીકળે એ રશે નહીં બોલતો કલાકનો, એટલે શાંતિ રાખજે.
એ બંધ તો હું કહું છું એ બધું હાલો રાખો ના રાખો કોઈના બેટા રવા દે હેડ. પણ પેલી ચાર પીઆવો છે ને એ મને બે ના આલી હતી, એક બે હાલ પેલી દૂધણી છે ને ચાર પાંચ લીટર હાલે છે ને, એટલે ઈવન ઘરનું તો હેડ્યું જાય બધું અટાણું બટાણું લાવવું હોય તો
હા બાપ બોલશો નહીં, નહીં કીધું તમને?
પેલી પાંચ લીટર દૂધ આલે છે.
નહીં વાત કરતા મુન માર બાપા.
હાલ હાલ દે હેડ.
એક કે ભેંસ નહીં મળે, એક કે નહીં અત્યાર સુધી નોનેથી મોટી ભેંસોને મી ચાર ફોન કરીને બધું મી મોટું કર્યું, હજાર સુધી મેં કર્યા.
એ ઘાસ સારો, ઘાસ સારો પાણી મું વાળો છે ઘાસ સારામાં. એ ભેંસ ના આલી એટલે તારા મનમાં સમજુ તું તાને
નહીં મને જો બાપા કહી દઉં.
પણ બેટા તા સેવા કર તારા હારાની ને વેવાણની
બોલતા નહીં કલાક ના એટલે તું વળી તાકાત ના ચાલ્યા છે બધા. તાને
કરી.
તાણે
હા, હરાની સેવા કરવાની ચો ના પાડું? ઈવોની હું કરવા કરું?
પાછો
ના ના, આઈ ગયા વળી વચ્ચેથી
હું નહીં પીતો.
તાને બોલતા નહીં એટલે વળી નાટક ચાલ્યો છે.
ઘૂસીને, એટલે હું તો ના કરું સેવા ઈવોની.
બનતા બનતા તું બનતા છે લડો તો.
બાપા તમારી ઈવોના ઉપરાના લેવાની જરૂર નહીં. તમને ખબર જ મારા જોડે ચેવું ચેવું કર્યું, જેટલી મને હેરાન મને જેટલી હેરાન કરી,
બંધ થઈ જા, બંધ થઈ જા, શાંતિ રાખ.
એ ભાઈ સાહેબ રવા દો, કુકા ઝઘડા કરો છો તાણે.
ઓછી હેરાન નહીં કરી મને કોઈ. તારે હવે હેરાન કરવા હાહુમાં લઈને આયા, ઈ ઓછા હતા.
એ એ ત્રીસ વર્ષે લાવ્યો તો એ ખુશ નહીં, બોલો ઘરની બહાર કાઢી મેલ્યા મને.
ના ખુશ હોવ, કેમ કે આ મારી પહેલી હાહુ નહીં, મારી પહેલી હાહુ આવે હોત ને ઉપરથી તો હું આવતી હતી.
એ જ એ જ એ જ એ તો મને બધી વાત છે, બધી ખબર છે.
એ નહીં, તમને કોઈ બાપા ખબર નહીં, તમને કોઈ ખબર નહીં, તમે બોલશો જ ના, તમે વચ્ચે
તું બંધ થા, બંધ થા, હું કહું છું ને.
અને ભેંસ ના
બોલશો જ ના.
હું તમને શું કહેતો, હું નતો કહેતો કા
લો એટલે તું ગોગડી પોઈન્ટ લઈને મરી જા. કઈ એક તો નહીં, કઈ ચાલતું નહીં તમારું.
બસ જોયું, ઝઘડા જ કરાવવા અમાર બે મોણા વચ્ચે ઝઘડા જ કરાવવા.
શું છે અમારે બીડી વાળો નીકળી જાય બીડી હમણાં હાલ વાળા.
વળગાવાનું.
તમે તારે હમ
હા રડો, હું કહું છું કશું કરવું નહીં, રવા દે. હળો એ તો એવું હોય ને તો
કોણ? અરે શીલાથી છોડી ભેંસ લઈ જાય. કાલ કાલ આવ્યો હેડ નહીં બેહું હેડ ખાટલા કોમાં ફાડી ઘણી વાર તું
હા તે
પણ હું કઈ આવું
પણ એ ભાઈ બેહો કે ઉકા હળા મળા કરો છો તમે?
નહીં બેહું એટલે યાર કેવી વાતો કરે છે
હાલ છે બે, હું કહું છું તમે મારું તો મૌન રાખો. તાણે તાણે એ બધું છે ને એવું હોય તો જમીનનું બમીનનો ભાગ હલાવરાવું, બરાબર?
તાન. હા
એ જમીન છે ને તમારી, એ કહું કે જમીન થોડી હાલ તમને હાલશે બસ, બીજું તો હું કહું.
જમ મને આ બીડીઓ છાપો છો?
હેડલી નહીં બેહું. અને હોભરો, આથી તું મારો છોકરો નહીં. અને જે જમીન છે ને બધી એ આશ્રમો હાલ દેવી છે બધી જમીન નો
પણ એ જમીન જમીન હાલે વગર તમે બે માન બાપો બે જણ આપણા ઘેર આવતો
છોરું છોરું કછોરું ડોહા, છોરું કછોરું થાય, માવતર કમાવતર ના થાય. આપણે એવું નહીં કરવું એને હેરાન.
માં. અરે આ કહાવત છે નથી હો.
આ ચાંદની થઈ તું એ મેથી ના માર ના.
તાને પછી તમે ખો હું ખોસો હું દોણા ખોસો હું જોઉં છું તમને. ના ના હું જોઉં છું, હું બધી જમીન આશ્રમમાં દોન કરી દેવી છે મારે.
શી આશ્રમો શી આશ્રમ
હા એ તો હું ખોરું છું, ગૂગલ ઉપર સર્ચ મારીને ખોલ્યો. હેડ હેડ બેરો થઈ ગયો છું.
એ હોય પણ વાપરો તો ખરા, વાપરો તમે ઉકા ખોટું પેલી કરો છો.
ના યો બરો મારે.
દોજે ઓના દોચિયા તમાર છોડી ઓના
બહુ વાના વાના કરવાની જરૂર નહીં બાપા.
મારા હું
મનો કોને મનો કોણ
જજો, પેલી ભેંસ છૂટી જાય બોધ્યા હોય ને.
દોજે
તમને કીધું બે હો કે થોડી થોડી મારી જિંદગી તો બગડેલી જ છે, પણ ઈવાની જિંદગી બગાડે મો હોભરો કી બાપા.
સોડી હુકા જિંદગી તું તારે તારી બગાડે છે, હુકા પગ ઉપર કોડી મારે છે તાણે વાળી હને.
ઈ જમીન બધું ધર્મ તમે આપણને કે મુકો ગમે એમ કરો, ઈવોને હારું હારું મેઠું મેઠું બોલીને જમીન મારા નામે કરાઈ દો કી.
એટલે તારે નું કરી આલું એમ એવું ખરેખર?
હા હા, એટલે પછી તો હું આમ
અરે શકન બે છલી એ તો ગામનો પેલો રખડતો પાડો છે, શકન બે છૂટી છે.
બંધ થાઓ બાપા, મને ઠોહલા મારો.
તું મને મને મારા હાથે પાપ કરાવવા માંગે છે, મારા હાથે પાપ કરાવે છે, એ હું ધંધો નહીં કરું, એ નહીં કરું હું ધંધો.
પેલું નળ આવ્યું, પાણી બંધ, પાણી બંધ કર્યા જાઓ અહીંથી.
કોઈ આવો તમે એને કહી દઉં ને.
ઈવન હું કહો, હું કેવો ઈવન
આ હું કહે છે મને, કહે છે પેલી તમારા બાપાની જમીન છે ને મારે નોમું કરી દો કે કોઈ ના કરવી નહીં. એ હું ધંધો નહીં કરું, કદી નહીં કરું હું.
ઈ તો થશી મારા નોમે.
મને જવા દે ભાઈ, તમે લડજો જિંદગી ઊંચી, મને જવા દો.
હાય હાય, તમારી છોડીએ તમારી મારી માની છગન હર હર તો કર્યું ગાયો, હર હર તો કર્યું ગાય. મારે હારી તારે મોનો હા હું કરું એમિલી વેમિલી બંધ થાજે કમે તો કોઈ નહીં તમને ઘડો ધારીને પતાઈ દઉં.
તે મારી માં તમારી હા હું છે. બંધ તો નહીં થો, બંધ તો નહીં થો, નકર તમારો ગોગો પણ હારું મારી નાખશો.
કોનો કોનો
હું ભૂત થઈને આયા હું તો.
મહિના છો મહિના છો.
હું કહું આ પેલું દૂધ આલી આવજો તો સુધી પેલો ટેમ્પો જતો રહે તો હું કહી દઉં આ લોકોને.
આજ પછી જો નાટક કરો ને તો અલાકો તો સોડિયો તોડી નાખ્યો તારો.
આમ ઝટ જા બા, માથે મૂકીને જશે પાહા.
તાણ હું વળી એક તો બોલતે ના એટલે.
ચાલ કેમ બદલાઈ ગઈ? ઈવોની ભલે ચાલ બદલાઈ ગઈ, પણ હું તમારું કહું, જમીન તો હું મારા નોમે કરીને રહે, ભલે મારા બાપા ના કરે પણ હું કરીને રહે. અને બધા નામ હું આમ નચું ને મારી આંગળી પર તો મારું નામ વેમીલું બૈરું નહીં. તો સુધી તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ઓવા.